દાણી લીમડા ઢોરવાડામાં પશુઓના મોતને લઈને અમદાવાદમાં માલધારીઓએ વિરોધનો વિરોધને ઉગ્ર બનાવ્યો છે. મોડી રાત્રે શહેરના ઈસનપુર, મકરબા, પાલડી, મોટેરા સહિતના વિસ્તારોમાં મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો રસ્તા પર ઉતર્યા. માલધારી સમાજની બહેનોએ થાળી વગાડી હલ્લાબોલ કર્યો, તો યુવાનોએ પોસ્ટર અને બેનર સાથે સૂત્રોચ્ચાર કર્યા. દાણી લીમડામાં ઢોરવાડામાં જે પશુઓના મોત થયા હતા તેને લઈને જ માલધારીઓ વિફર્યા છે અને આંદોલન વધુ ઉગ્ર બનતું જઈ રહ્યું છે. ઈસનપુર, મકરબા, પાલડી સહિતના વિસ્તારોમાં વિરોધ પ્રદર્શન કરતા જોવા મળ્યા યુવાનો.
આજે સમગ્ર અમદાવાદમાં મહિલાઓ માલધારી સમાજની રોડ ઉપર આવીને જે ગાયોને મૃત્યુ થયા છે, આ સરકાર ઊંઘમાં છે તેને જગાડવા માટે નેસડે નેસડે થાળીઓ વગાડીને આ સરકારને જગાડવાનું કામ કર્યું છે. સાથે સાથે ગાય માતાના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના પણ કરી છે. આગામી દિવસોમાં વિવિધ કાર્યક્રમો ઘડી કાઢવામાં આવશે. આ સરકાર નહીં જાગે તો અમારે સરકાર જોડે પહોંચવું પડશે, એ દિવસો હવે દૂર નથી.